કોટલાવના એક મકાનમાં ચડ્ડી બનિયાનધારી ચોટ્ટાઓ સોનાના દાગીના, રોકડા સહિત રૂપિયા દોઢ લાખની ચોરી કરી ફરાર. પરિવાર સૂઈ ગયા અને તસ્કરો સોનાનું ત્રણ પેન્ડલ, ચેન, બે વીંટી, ત્રીસ હજાર રોકડા પર હાથ ફેરો કરી ગયા. પારડીના કોટલાવમાં ચડ્ડી બનિયાનધારી ચોટ્ટાઓ ઘરમાં ઘૂસી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પારડી સ્ટેશન રોડ, કોટલાવ ભંડારવાડ ખાતે રહેતા નેવિલ રમેશભાઈ ભંડારીનો પરિવાર બીજી ઓક્ટોબર ગત રાત્રિના જમી પરિવારીને ઉપરના માળે સૂઈ ગયા હતા, જે બાદ રાત્રિના ત્રણ જેટલા ઇસમો ઘરના દરવાજાનો નકુચો કોઈ સાધન વડે તોડી અંદર પ્રવેશ્યા હતા, જ્યાં કબાટમાં મૂકેલ સોનાની ચેન નંગ એક જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર, રૂપિયા ચાલીસ હજારની બે વીંટી, સોનાનું ત્રણ પેન્ડલ જેની કિંમત રૂપિયા દસ હજાર તેમજ રૂપિયા ત્રીસ હજાર રોકડા સહિત કુલ રૂપિયા એક લાખ પચાસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ બીજા દિવસે આજ રોજ ગુરુવારે સવારે છ વાગ્યાના સુમારે નેવિલભાઈ નીચે આવીને જોતા સરસામાન વેરવિખેર અને દરવાજાનો નકુચો તૂટેલ હાલતમાં જોવા મળ્યો હતો. ત્યારે આ અંગે પરિવારને જાણ થતાં સો નંબર ઉપર પોલીસને સમગ્ર બાબતે જાણ કરતા પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી. ચોરી કરવા આવેલ ત્રણ જેટલા ચોર ચડ્ડી બનિયાનધારી સીસી કેમેરામાં કેદ થયા હતા. સીસી કેમેરામાં એક ચોર બેગ લઈને જતા કેદ થયો હતો, જે બેગ જાળીમાં ફેંકી જતા મળી આવ્યો હતો. સમગ્ર ઘટના અંગે મકાન માલિક નેવિલ ભંડારીએ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
રમેશભાઈ પટેલ, કોટલાવ ભંડારવાડ રહું છું ને અમે નવ વાગે તારું મારને લોક લગાવીને ઉપર સુવા ગયા ને પછી મ- સવારે છ વાગે વાઈફ મારી નીચે આવી ને જોયું તો તારું ખુલ્લું હતું. અને અંદર જ ગયા તો ચેન, બે વીંટી, ત્રણ પેન્ડલ ને કેશમાં ત્રીસ હજાર રૂપિયા હતા, તે લઈને ફરાર થઈ ગયા છે. આજુબાજુ ચોરીમાં તો બીજા ગામમાં ત્યાં આગળ રોડ પર આપણે તારું તૂટેલું છે. આના સાથે ત્રીજી વાર આવ્યા છે એ લોકો બધા. હવે એ તો હવે એ લોકો ચડ્ડી ગેંગ એમ કહે છે આ લોકો હવે.
કશે કે
કેમેરામાં આવ્યા છે, બે ત્રણ જગ્યાએ કેમેરામાં આવ્યા છે એ લોકો. એમાં ત્રણ જણ હતા એ લોકો. એક ચેન ગઈ છે, ત્રણ પેન્ડલ, બે વીંટી ને કેશમાં ત્રીસ હજાર રૂપિયા. એમાં પર્સમાં મારા પાંચ હજાર રૂપિયા હતા ને મમ્મીના પચીસ હજાર રૂપિયા હતા કેશમાં.
જાણ કરી કે?
બ્રાન્ચ ખબરના જ્યારે પોલીસને પહેલાં સો નંબર પર કરી દીધી જાણ, તો પોલીસ બી તરત જ આવી ગયા પછી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.